પાદરા પોલીસ મથકની મહિલા સી ટીમની સરાહનીય કામગીરી સામે આવી છે, જેમાં પાદરા શહેરમાં મહીસાગર જિલ્લાના વીરપુરના વૃદ્ધ મહિલા રસ્તો ભૂલો પડી પાદરા ખાતે આવી પહોંચતા મહિલા સી ટીમે વૃદ્ધ મહિલાની છે તે વહારે આવી હતી અને તેઓના પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. ગુજરાતમાં મહિલાઓ, બાળકો અને વડીલોની સુરક્ષા માટે કાર્યરત સી ટીમ રાજ્યમાં નારી શક્તિનું પ્રતીક બની છે. રાજ્યમાં જ્યારે પણ મહિલાઓ, બાળકો અને વડીલોને કોઈ તકલીફમાં હોય ત્યારે તેમની મદદમાં સી ટીમ ખડે પગે હોય છે. ત્યારે રાજ્યમાં પોલીસ વિભાગની સી ટીમની સરાહનીય કામગીરી સામે આવી છે, જેમાં વીરપુરથી વડોદરા આવવા માટે નીકળેલ એક વૃદ્ધ મહિલા, જે મહીસાગર જિલ્લાના વીરપુરના રહેવાસી છે અને તેઓ બસ મારફતે વડોદરા પહોંચ્યા હતા, પણ રસ્તો ભૂલો પડી અને વડોદરાથી પાદરા તરફ ચાલતા આવી પહોંચ્યા હતા, જ્યાં તેઓને કોઈપણ પ્રકારે યાદ ન રહ્યું કે તેઓને ક્યાં જવું છે. ત્યારે પાદરા શહેર વિસ્તારમાં તેઓ ફરતા હતા. તે દરમિયાન પાદરા પોલીસ મથકની સી ટીમ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને ધ્યાને આવતા સુમિત્રા દરજી નામના વૃદ્ધ મહિલાની પૂછપરછ કરી હતી, જ્યાં તેઓ રસ્તો ભૂલો પડી અને શહેરમાં ફરતા હતા. તે દરમિયાન સી ટીમ દ્વારા આ વૃદ્ધ મહિલાને પોલીસ મથકે લાવી અને પૂછપરછ કરતા તેઓના વાલી વારસાની તપાસ કરતા વડોદરા ખાતે રહેતા તેઓના બહેન ચંદન દરજીના ઘરે જવું હતું. ત્યાં પાદરા પોલીસ મથકની મહિલા સી ટીમ દ્વારા તેઓને જવાબદારી રૂપે વડોદરા ખાતે રહેતા વૃદ્ધ મહિલાના બહેનના ઘરે સોંપવામાં આવ્યા હતા, જ્યાં પાદરા પોલીસ મથકની આ ટીમની સરાહનીય કામગીરી સામે આવી છે.